મિત્રો, રાતે જવાનું છે ફાર્મ હાઉસમાં, એટલા માટે થોડુંક ખાવા માટે તો જોઈએ ને, એટલે થોડોક નાસ્તો લેવા જઈએ છીએ.
એ ભગવાનને દીવાબત્તી કરો, દીવાબત્તી કરવી ભગવાન.
અલા ભાઈ, નથી ન્યા કરવાનું બધું, આ છે ન્યા બધું
ઓલી વ્હાઈટ લઈ લે, વ્હાઈટ.
વાઈટું લઈ લો.
દીવાબત્તી નથી, આપણી રૂમ ચાલુ કરતા ઊભી રાખજે.
કે
એ ક્યાં લઈ જાવ?
So hello guys, welcome back to the Sharad Radadiya વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે હું વિરાટનો ફોન આવ્યો છે એટલા માટે અમે લોકો જઈએ છીએ નેમલાના ઘરે. અને ત્યાં છે ને થોડુંક ઇન્સ્ટાગ્રામ માટે હમણાંથી કંઈ મારા વિડીયો નથી આવતા, બ્લોગ નથી આવતા કે રીલ્સ નથી આવતી, એટલા માટે કંઈક નવું વિચારી અને આજે રાતે જવાનું છે ફાર્મ હાઉસમાં, એટલે ત્યાંય મજા આવવાની છે બ્લોગમાં. અને અહીંથી ભૂરિયાનું ઘર મને ચોખ્ખું દેખાય. આ આયરો જે વ્હાઈટ કલરનું છે ને, આયરો વ્હાઈટ કલરનું, એ આખું ભૂરિયાનું ઘર છે. હવે મિત્રો આપણે જઈએ નીચે, વિરાટ ઊભો છે આપણી વાટે, ફટાફટ નીચે જઈએ. વિરાટ આપણને લેવા આવી ગયો છે ને એ તો રાતે ફાર્મ હાઉસમાં જવાનું છે, તો અત્યારથી તૈયાર થઈને આવી ગયો છે. અત્યારથી તૈયાર થઈને આવી ગયો છે. હે, આવી ગયા છે નેમલાન ઘરે બધા?
તો પછી આપણે બે જ છીએ.
હા તો હારું, હાલ જવા દે. શર્ટ લે છે અત્યારે, કયો લેવાનો છે? આ ખોલે છે, કયો ગમે છે અસ્મિતા માસી?
મમ્મી આ નહીં.
હે, કયો ગમે છે?
જો ઈ
એમ.
કયો ગમે છે તમને?
કોને? મને તો આ ગમ્યો, આ નેની સ્પાઈસ છે ઈ.
કયો જાય પહેરી તો કેવોક લાગે?
એ એ કરતા
તું કયો લે છે?
બ્લુ એમાં તો ન ગમે.
તું કે આણે તો એક પહેરી લીધો છે વિરાટે.
એના તો કેવું
રાતે ફાર્મમાં જવાનું છે તો અત્યારે તૈયાર થઈને આવી ગયો છે.
હે આમમાં જવાનું છે?
આણે પહેરો જો.
હા
સેમ
હે,
હા તો
સેમ સેમ.
હા, ઓહો ઓહો, આ પહેરી જો ને આ પહેરી જો, કેવાક લાગે છે?
તો જો આ કરે છે પહેરી જો બે
આપણે તો રેડી જ છીએ.
આવડો આ પહેર્યો છે. હે, આ પહેર્યો છે.
હે કયો નહીં પહેરે.
આ
ઓહો ઓહ ઓહો, પૂરા શર્ટ પહેરી લીધો છે, કેવો લાગે છે? હે અસ્મિતા માસી, કેવો લાગે?
કાઢી કાઢી નાખ.
હા, આમ તો સારું જ લાગે.
આ આ પહેરતો ને એમાં આ લીલો પહેરવો છે તો આ બ્લુ.
હા, હારો છે.
હે,
આ પેન્ટ ઉપર આયરો જ સારો લાગે છે. આ પેન્ટ ઉપર આયરો જ સારો લાગે. શું કેવું તારું?
નો લાગે યાર.
નો લાગે યાર.
ઓકે,
હજી એક અંદર પહેરવા ગયો છે, પહેરાઈ ગયો.
આગળ તમે પહેરી દો તો
આગો રે તો આ આ શર્ટ છે ને એ મેં પહેરવા લીધો હતો, પણ મને થયો નહીં, શરીર વધારે છે ને એટલે આને થઈ ગયો ફિટ. કયો શર્ટ રાખ્યો?
આ રાખ્યો.
હા તો પૈસા દેતા જાજો. કેમ ઘરનું છે તો એવું ઘરનું ઘરનું કરીને કમાવા જ નહીં દેતા.
ઘરનું છે, હું દેવાનું.
બીજો શર્ટ પહેર્યો છે, આમમાં જ આવવું છે એટલે શર્ટનો એક ઠેલો વીખો છે.
એ પેલા
કયો સારો લાગે? આ સારો લાગે છે. તમે કયો એ રાખશે બરોબર.
પીળો હારો.
કયો સારો લાગે?
બાય
આ સારો લાગે છે, આ સરસ લાગે.
બાય ચડાવ્યું.
આમ કરતો પૂરા, કયો સારો લાગે
સરસ.
તને? કયો ગમે?
હા એમ
હા તો હાલો ભાઈ, આ ડન છે.
ભૂરિયો લાગે આમ.
બે પૈસા દઈ દેજો. કેવો લાગે?
ભૂરિયો.
પૂરીઓ છે, પૂરીઓ જ લાગે ને. મિત્રો રાતે જવાનું છે ફાર્મ હાઉસમાં, એટલા માટે થોડુંક ખાવા માટે તો જોઈએ ને, એટલે થોડોક નાસ્તો લેવા જઈએ છીએ. હું ને વિરાટ છે અને પાછળ ઓલો નેમિત ને ભૂમિત આવે છે.
મોરે મોરો.
હોશિયામાં જઈએ છીએ નાસ્તો લેવા માટે. ફોન ના મારને ભાઈ. અત્યારે મિત્રો અમે નાસ્તો લેવા આવ્યા છીએ ફાર્મ હાઉસનો.
તરત બ્રશ કરવાનો.
તો આ બધા
ડેટલ લેવું છે?
એ તરત બ્રશ લેવું
ડેટલ લેવું છે?
ડેટોલ ને એલા એ બધું ની નથી જરૂર, ત્યાં છે બધું.
તો નાવા માટે સાબુ લઈ લો.
સાબુ સાબુ
સાબુ છે,
હે, સાબુ સાબુ જોઈએ.
ને એવું બધું લેવે છે.
સાબુ છે.
ના
એ ભગવાનને દીવાબત્તી કરવા, દીવાબત્તી કરવી ભગવાન.
અલા ભાઈ નથી ત્યાં કરવાનું બધું, આ છે ત્યાં બધું.
ઓલી વ્હાઈટ લઈ લે, વ્હાઈટ
વાઈટું લઈ લો.
દીવાબત્તી નથી આપણી રૂમ ચાલુ કરતા, આપણી રૂમ ચાલુ નથી કરતા.
કે જો
ઘી ને ઘી મંડા. હાલો ફટાફટ નાસ્તો લઈને નીકળો, આ ગાંડા કરી દે. અરે ચપ્પલ લેવા આવ્યા છે ફાર્મ હાઉસમાં, ચપ્પલ પહેરવા હાટું ચપ્પલ લેવા આવ્યા છે.
લે,
નાસ્તો લઈ લીધો છે પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર હાલે જ નહીં ને.
લઈ જો તો આ જો
એટલે મારે નહીં લેવા, તમે હાલો ને હવે.
નેમિસ.
પૂરો કંઈક ચપ્પલનો આટો મારી દે, ચપ્પલ લેવા આવ્યો છે.
તો આપણે હવે કપડાં લઈ લઈએ.
તારે લેવાનું જ કઈ?
મારે લેવાનું છે જાંગીર. બોલો ભાઈ, કઈ સાઈઝ છે?
બહુ હદ કરી નાખી છે હો, હદ કરી નાખી છે.
કઈ સાઈઝ કઈ સાઈઝ જોઈ છે?
ટી શર્ટ હવે જોવે છે હવે.
બોલો ને ભાઈ.
ઓય હવે મૂકને હવે, હે મૂકને હવે.
એ ભાઈ બોલો ને. લો.
પિસ્તાલીસ નંબર લખેલું એ જ પહેરવાનું.
હા,
પિસ્તાલીસ તારી સાઈઝ છે આમ જોતો, આમાં પિસ્તાલીસ સાઈઝ આવે. હે ઓય પિસ્તાલીસ સાઈઝ આવે. હા જોતો ચપ્પલ પહેર, ચપ્પલ લે છે એ જુઓ ખાલી. તું રેવા દે ભાઈ. હે ભાઈ હા લઈ લે, નાખી દે.
આમ તો રેડી છે, હારા નો લાગે.
ચલો એક જોડી નાખી દે, નાખી દે.
લે, આજ નંબર રેડી છે ને, લઈ લે
હા હા નાખ દે, નાખ દે. હાલો એક જોડી લઈ લીધા છે. આણે આકડે ત્યાં બિલ કાઉન્ટરે પોકશે ને એટલે કાઢ નાખશે.
બસ.
મારે બૂટ લે.
મને મારે સાઈઝ નહીં થતી. મૂકી દે, મૂકી દે, મૂકી દે જલ્દી. હરખા વ્યવસ્થિત મૂકી દે, વ્યવસ્થિત મૂકી દે, આમ બધાને દેખાય એમ. બસ હેડો હવે જઈશું હવે, ઠાયકા જઈશું.
ચંપલ લેવા
હોય ઓય રેવા દે ને, એમલા મોડું થાય છે.
ચંપલ લેવા
ના રેવા દે, લેવા નહીં ને, આ ખોટો ટાઈમ બગાડે છે.
હાથી લેવા, હાથી લેવા.
ના મૂકી દે ને. ભાઈને વિદેશ જવું છે, એ સુટકેસો જોવે છે. ઓય ઓય બધા જોવે છે, આજુબાજુ બધા જોવે છે.
હા તો લેવાની છે તો લેવાની છે, લે.
આ તો તું લઈને એમ થાય છે.
ઉભો રે.
અને આ શું છે? આ શું છે?
આ કોબી છે, કોબી કોબી છે, કોબી બીટ જેવું આવે,
આ બીટ છે, બીટ છે.
હા, કાપીને બતાવો ને, ચખાડો ચખાડો ચખાડો.
રશિયામાં છે. બીજે ક્યાં મળતી નહીં, ચખાડવાની લેવી પડશે તમારે.
લેવી પડશે.
એ બીજી કોબી છે, ઇન્ડિયન કોબી છે.
ઇન્ડિયન છે ને? આવી રહ્યા રશિયન રશિયન કોબી છે. ભીડ થઈ ગઈ છે અત્યાર સુધી તો કોઈ હતું નહીં. ગાડી પાર્કિંગમાં મૂકીને ત્યાં સુધી પાછળ ભીડ આવી ગઈ છે. હવે જોઈએ છે કઈ રીતે ગાડી નીકળે છે ને. એ ભૂમિત ને એ બધા બિસ્કિટ ને એવું પકડીને ઊભો છે. નીકળશે કે હું લે એ બધી કાઢ નાખ બારી. તને તો ફાવે ને ઉપાડતા ગાડીઓ તો. રોડ વચ્ચે રોડ વચ્ચે નહીં મૂકતા. ગયો કાંડ લ્યો. હજી તો બોલતો તો કેમેરો અહીંયા લઈને આવ્યો કે કાંડ કરી નાખ્યો, હેલ્મેટ તોડ નાખ્યું. ઓલા કેવા છે ને હારા, સુધરતા જ નહીં. ઓલી પણ ગાડી, ઓલી પણ છોકરો પકોડી ખાય છે, એને ઉપાડવાનો પ્લાન છે. જા જા તું, હું વિડીયો ઉતારું, જા તું. હાલો જાતો હોય ને તઈ કરજે, હાલો જાતો હોય ને તઈ કરજે. ઓલો બ્લેક ટી શર્ટ વાળો છે ને એને ઉપાડવાનો છે, એને ભરી લેવાનો છે.
કેળા લઈ લો, પાછળથી લઈ લો. હવે ઉપાડ લે.
હાલ જા, ઉપાડ લે, ઉપાડ લેજો, ઉપાડીને બેહાડી દેજે. આગળ ધીમે, તું તો ધીમે આગ ગાડી ઊભી રાખજે.
એ ક્યાં લઈ જાવ હે?
હે, ખાવાના તો હે તને.
ક્યાં જવું હે?
ઉપાડી લીધો, હું ઉપાડી લીધો એમ ને તને. હે ક્યાં?
એ રમવા આવું હે.
રમજાનમાં ના લાગે.
ભાઈબંધ જ છે આપણો, બીજા કોઈ નથી ઉપાડ્યો.
લોગ ઉતારો હટે.
હે હાય કહી દે.
હાય.
ઉપાડી લીધો. હા જોજે, ધ્યાન રાખજે, બીજા કોઈ ન ઉપાડી લે.
કોઈ નો ઉતારે જે જગ્યાએ મેં જોયો આમ જાતા.
તો બોલાતું નથી કાંઈ. અમે લોકો જઈ રહ્યા છીએ તો બોલાતું નથી કાંઈ. હે નિમિત, હા એ તો ક્યાંથી બોલાય?
હા ભાઈ, જાઓ, વાંધો નહીં હો, જાઓ, જાઓ.
ક્યાંથી બોલાય?
એન્જોય કરો.
હે ક્યાંથી બોલાય? તો મિત્રો ફાર્મ હાઉસે પહોંચી ગયા છીએ અને બાથ ભરાવા મૂકી દીધો છે. અડધો ભરાઈ ગયો છે અને અડધા ઓલી રૂમમાં છે અને અડધા ઓલી પણ બેઠા છે. આપણે હવે રાતે તો હવે નાઈશું થોડોક. હવે આપણે બીજા વ્લોગમાં મળીએ, કાલના વ્લોગમાં. આજ માટે એટલું જ તે. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.